વાહ ઓકે વાહ, ખરેખર ભાઈ તમારા મગજની વાત ના થાય હો. ઓટલે મોટિયા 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 લાઈન અને ફરવાનું ગોઠવી દીધું અને આપણે બે જણા એમાં હા મફત.
એ મગજ તો આવું વપરાય, જોયું?
ના ના,
મફત ફરીને આવતા રહે માઉન્ટ આબુ.
ઓય ઓય, અને કોઈને ખબર નહીં પડે.
હા, અને નોમ આપણું.
ઓય.
અરે એવું નહીં ખેગારજી, ફરવા જવાનું તો મને બલ્લુ કહેવા હતો, પણ મેં બલ્લુ ના પાડી દીધી. કોકી ચમ?
ચમ?
બલ્લુ હંગાત બધા મોટિયાળા હોય એટલે આપણે બોલવા ચાલવાની મજા ના આવે. આપણા જેવા ઘડિયા હોય તો હરવા ફરવાની બોલવા ચાલવાની મજા જાય.
વાત સાચી હો.
શેની મજા લ્યો છો?
ફરવા જવાની.
વાત સાચી હો હરીભાઈ. અને ખેગારજી, ગાડી ખોલો ને ઠેલો મેલ દ્યો.
હા, મેલ દો હેડો.
આ જગ્યા રોકાઈ જાય બે બારી વાળી.
જબર વિચારો છો તમે તો.
એટલે હરીભાઈ ગાડી મને હટતી નહીં ને એટલે.
અમે છેલ્લી 15 મિનિટ થી વાયકણ ઉભા છે, પણ આવું નહીં વિચાર્યું હો.
હવે તમે તો ના વિચારો, પણ અમારે અમારું વિચારવું પડે ભલા આદમી.
એ તો અમે ભૂપતજી કેવું હોય ખબર છે કે બહાર જવાનું થાય ને એટલે ઓટોમેટિક બધાને ઉલટીઓ થવા મળી.
વાત સાચી.
અહીંયા આવી ગયા બધા.
હા ફૂમતા ક્યાં વાઘુજી કેટલા રહ્યા?
હા,
તૈયારી છે, હવે આવે છે.
અને મફુજી?
હા
મફુજીને કઈ ના આયા છે, આવતા જશે.
એવું એમ?
મેલજો થેલો, મેલજો ચેડે મેલજો.
ઠેલો મેલ દો.
કેમ ચેડી?
અરે ઠેલા તો ચેડે રાખો.
હા, એટલે બે હાથે ફાવે.
હા,
થેલા ચેડે મેલો એટલે વૈકન બે હાથે ફાવે.
એ આ ચેડી ભાઈ.
પણ હાલ તો ઉતરો.
યા ભાઈ, પણ થાક લાગ્યો છે યાર, બેહવા જ દો.
હો બેઠો બેહો જોકી.
જાણી પછી
અમાર તો ભાઈ પાછળ બેહવું છે.
મને તો ઉલટી થાય છે એટલે હું એકણ જ બેસું.
અરે ભૂમતા કા, આ બાર ફરવા જવાનું થાય ને એટલે ઓટોમેટિક બધાને ઉલટીઓ થવા માંડી.
હે અલ્યા ભાઈ, મને ઠેઠથી તકલીફ છે.
હા, બધાને છેડથી જ તકલીફ હોય.
અલ્યા તમે યાર હવે સમજ છો નહીં.
અમે તો બધું સમજીને બેઠેલા છે.
કેમ?
હા,
અરે ભાઈ તમે બેસી જાઓ.
અમે તો બેસ્યા હોય જગ્યા મળશે ઈકણ.
પણ હાલ તો જગ્યા છે લ્યા.
કાજો હાજરા
પેલો બંકો આવ્યો.
વાઘુજી આયા.
આઈ ગયા લ્યા બધા.
આઈ ગયા હો.
એ ભૂમતા કા,
હે,
હરી આયો હરી. અરે બેહવા દો કે ફૂમતાઈ.
એટલે હું બારી બેહું, મને ઉલટીઓ નહીં થતી યાર.
અલ્યા ફૂમતારજી, તમે તો મોરવાઈ છો ભલા આદમી, તમારે તો આવું ના કરવાનું હોય.
હવે હું તો આજે પણ પરિણામ હેડો છું, મોરવાઈ હોય યાર.
ઓય આવો, ઓય આવો, વાત કહું, વાત કહું, ઓય આવો.
કેમ?
અરે ભાઈ,
અલ્યા પણ એક ઘણી વારમાં કેવા ફસાણા છે હરીભાઈ, દબોક થોડા.
અરે પણ કેટલો દબાવ.
ડાબડી મુઢા, મનાલી જવાનું હતું તાણી તો હું કહેતો હતો કે આખી ગાડી ભમાવશી ને તો મને તો કોઈ ઉલટી થતી નહીં, અને હવે ચોથી તને ઉલટી થવા માંડી.
હે, ક્યાં આવું પડે યાર, આ તો ખાલી
બેસકી જો જો બિહાર એ બેસકી હાલ નકા આખું વાજંતર બગડાય, ખબર નહીં પડતી તાણી.
નહીં બોલું, નહીં બોલું યાર, તું ના બોલ યાર વધારે.
ગળાની સોગન, મને એટલી ખબર છે કે લગભગ તું હરખાઈ નહીં આબાદી.
ના ના, હવે નહીં બોલું ભાઈ.
થાપાયો તારા મનને.
શું છે ભાઈ?
હા,
શું છે?
બેહો કે.
એ તો કીધું અમે આયોજન કરો એટલે કીધું મોણાને જેમ મરજી ફાવે એમ બેહવા દ્યો. તારી આ તો સીટ છે, હરીભાઈ કદાચ થઈને ઉપર બેહવાન કીન તોય બેહારો, હરીભાઈ કદાચ થઈને આગળ બેહવાન કીન તોય બેહારો.
કરોડની વાત.
હા, તમારે ના ના પડાય.
તાણી હા
ખરા વાઘુજી ખરા.
મફુ જઈ ગયા તો બેહજો.
આઈ ગયા બધા?
હાવ હા, માઉન્ટ જવાનું છે.
લે હેડો તણ કાશી. કોઈ નહીં, આ ભૂલી ગયો તો.
હા હા, ઓવે ઓવે.
આ પેલા ઘડિયા ના કહેતા કોક શંખ ને કૂતરા ને કોક ઘણા વીનું કહેતા.
કૈડાનો સંગ કોઈ દાડ કાશી ના જાય એવી.
અરે એ તો તઈ પેલા પૈસા જે જે માણસને આલેલું છે ને બધું, એ પૈસા આપણે અત્યારે લઈ રહીએ.
હે હે, ઉખડાઈ ગયા હતા ને.
હા, છેટા લઈ જઈને હાલના બાપતા.
સારું હારું. અને આપણે બે જણા પાછળ બે.
હરીભાઈ ઓય આવો.
હા, શું છે?
અરે ઓય આવો.
અરે હેડો કે આ મોડું થાય છે.
અલ્યા કોમ છે.
તું એકન તો આવો આવો.
શું હશે?
શું છે કો?
હું શું કહું છું, આપણે તમારે ગાડીમાં પેટ્રોલ ભરાવાનું હતું ને, એ 3000 રૂપિયા હાલ દ્યો.
કો ઓવે ઈ તો પણ હું પેટ્રોલ પંપે આલ્યો કે.
એટલે હરી તારે તો બુદ્ધિ જ નહીં.
લ્યો ચમ બુદ્ધિ નહીં?
નહીં,
એટલે અમે તારા માટે કસ, તમાર માટે કસ, પેટ્રોલ પંપે હવે અમે તમારા જોડે પૈસા માગ કે હરીભાઈ પેલા પૈસા આલજો, તો તમારી ઇન્સર્ટ બગડે એમ.
ઇજ્જત નહીં યાર, ઇજ્જત ઇજ્જત બગડે.
હા, એ બગડે ઇજ્જત.
હા તે માજા વગર આલી દે બસ મુ.
એટલે હું એમ નહીં કહેતો યાર, અત્યારથી પૈસા લીધા હોય ને તો અમને અંદાજ મળે અને તો ખૂટશી તમે અંબોર છે એમ.
હા
હરીભાઈ, ટૂંકમાં તમને હું સમજાઈ ગયું.
હા
આરા હાથે આપણે ખાતા હોય ને તો હારો હાથ ભઈ નાખવો પડે.
એટલે ડાબડી મુઢા એવી રીત ના આવે, આ હાથે સેવા કરતા હોય ને તો હારે હાથને ખબર ના પડવી જોવે.
એ જોઈ જોઈ એ જોઈ.
3000 જ.
લ્યો જો ભાઈ, હવે મારા જોડે પૈસા નહીં, 1000 રૂપિયા પડ્યા છે બરાબર ઘર દવારે.
અમે નહીં શું કરવા ચિંતા કરી લે, ખવડાવશે પીવરાવશે
અલ્યા એ બધા પૈસા અમે કાઢશે.
તાણી. એટલે ભૂપતજી વાત કહું, થોડું કોમ છે.
હા, અરે મારો શું કોમ છે? બે જો કે
અલ્યા થોડુંક આયોજન કરવું છે.
અલ્યા વયા ઓકલ્યા.
પણ અમન તો કહો હનું આયોજન કરો છો.
અલ્યા એવું નહીં ખેગારજી, એવું આપણે બધા ફરવા નહીં જતા, આમ પછી કણ બધા લડે છે વાતા વાતામાં, એટલે હીર્યું સમજાવવા લઈ જાવ.
હા હા, એવું છે?
અમે એક એકને સમજાવે છે.
હા બરોબર.
એટલે મને કોઈ સમજાવવાની જરૂર નહીં, હું કોઈનું નામ નહીં લ્યું ભલા આદમી.
નહીં એમ હું એમ નહીં કહેતો, વયા હો.
તમે યાર આટલા બધા સમજણા થઈને તમે યાર આવું કરો યાર.
અરે જે સાહેબ વાત કરો ફૂમતા કાકા.
હું શું કઉ છું, તમારે તો ખવડાવવાનું હતું ને, આ
હા,
ખાઓ
ખવડાવશો એકલું તમે ને એમ કઉ છું.
ખાઈ જાય.
એટલે ભાઈ ઓ તમે તાર પાછા પડી પડી ખાજો ને લ્યો હેડો.
એ આપણે હાલ હમણાં બીજી પબ્લિક ખાવા આવતી રહે, શું કરશો?
હું એમ નહીં કહેતો,
અરે આખું ગોમ આવે તો હું ચો પાછું પડું ઓ શું ભાઈ?
હું એમ નહીં કહેતો યાર. કીધું હોટલમાં તમારી જોડે અમે પૈસા માગે ને તો તમારી ઇન્સર્ટ બગડે એમ.
ઇન્સર્ટ નહીં તમ તું યાર ઘડીક ઇજ્જત બગડે.
ઇજ્જત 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 બગડે
અરે લે, પણ હોટલમાં તમારે શું કામ માગવા પડે? એ તો હોય છે પેલા નોકરો ને શેઠ ને બધા અલગ હોય.
એમ હું નહીં કહેતો યાર, તમે સમજતા નહીં ભૂપતજી.
હા હું
અમારી જોડે હિસાબ રે બધો એમ, અને ખુરશી તો અમે અંબર છે.
હા
ભાઈ જો મારી વાત સાંભળો, ખૂટે એવું મારે રાખવું જ નહીં. હું તમે તાર જઈને ટેબલ ઉપર પૈસા આલતા હોય, કોઈને ખબર નહીં પડવાની.
અલ્યા પણ ના ભૂપતજી, એવું કોઈ કરવું નહીં.
એવું નહીં, હું કઉ છું મારી વાત સાંભળો. આ તમારું નામ ઓપડી જાય ને કે ખબરવામાં ભૂપતજી છે, તો પછી અરે પાછા પડી પડી ખાઈ નોતી નોતી વસ્તુ
હા
ઓય એટલે
મંગાવશી એમ.
વાઘોજી, મારી વાત સાંભળો, જો આપણે ખવારવા બેઠા હોય ને તો પાછું ના પડાય.
હું એમ નહીં કહેતો, ઈ તો ખબર જ છે કે તમે ખવારો છો બરોબર, પણ હું કઉ છું
અરે આ તો છે મને એવું.
હા
કે અમે બધું આયોજન કરતા હોય ને અમે ઓર્ડર આલતા હોય ને તો એ બોલી નાખી એમ.
ઓવે બીજું કોઈ નહીં, વાત તમે સમજ્યા?
એટલે
એવું છે એમ ને?
હા હા હા
અરે આપણે તો ખવડાવું જ છે કે ગમે એ રીતના ખોય.
તારે
હે
હા
અને જુઓ પૈસા ખૂટશે, તમે બેઠા છો.
હા, બાકીનો ખર્ચો તો અમારો જ છે. અમને તો લગભગ 30-40 હજાર રૂપિયા જેવો ખર્ચો અડશે.
ઓવે
ઓહો,
અડશે અડશે, એટલો તો અડશે.
તાણ
ના ના, પણ હારું લ્યા ભાઈ, તમને ભગવાન આલ છે.
અમાર તો ભાઈ જુઓ, અમાર તો છે ને લાંબા સમય સુધી તાકવું છે કે સેવા એટલે સેવા જ કરવી છે બસ, હવે બીજું કોઈ વસ્તુ કરવી જ નહીં.
હા
કરોડની વાત છે ફૂમતા કાકા, અને એર્યું અંગાત આવશે, એર્યું કોક દાડા આડું આઈન પડશે.
એ રીતે
હા,
બોલો કેટલા હાલવાના છે?
5,000.
5,000 સાલસી.
હા, એ તો આપણે અંબર છે.
ઓવે ઓવે આપણે એ તો આપણે અંબરવાના.
અરે ના ચાલે તો માજી લેજો.
ના ના,
ઓવે ના ના
વાઘોજી લો, એ આ 1000 રૂપિયા રાખું છું, બીજા બધા રાખો લ્યો બસ.
હા હા, હારું હારું, બે જો હો.
હો, અને ખૂટી તો મને કહેજો.
યાર
હારું હારું.
અલા યાડો કી હવે.
એ બાપુજી આવજો.
હા વળી શું છે?
અરે કોમ છે વયા કી?
પણ એ તો ગાડી બેઠે બેઠે કોકી.
અરે મફુજી વાત એવી છે તમને ખબર ના પડે, વયા.
હવે ચેવી વાત છે શિખર એની? બોલો.
હું શું કઉ છું કે તમારું અમે હોટલનું ભાડું તો હાલવાનું જ છે
હાલ
હા
બરોબર, અને તમે ભાડું હાલશો અને વાંઈ ખબર પડશે નહીં તો અરે વીઆઈપી રૂમો પસંદ કરશી. અને અમારું આયોજન કેવું છે ખબર છે, એક જ રૂમ લેવી છે બધા વચ્ચે.
ઓવે
એવું છે એમ?
હા, એટલે 3,000 રૂપિયા અમને આલી દો.
હવે વાઘુજી અસલ વાત કરું કે હોટલની જવાબદારી મેં લીધી છે.
હા,
ભલે એને 50,000 વાળી હોટલમાં જવું હોય તો છૂટશે, અને એ હું બેઠો છું, તમે ચિંતા કરશો નહીં.
ના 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 તમે તારે
અરે મફુજી તમે સમજતા નહીં, આપણે ખોટું આખો પ્રવાસ બગાડશી આર્યા.
આપણે ચોકણ જશે, ચોકણ હેડ્યા છે, માઉન્ટ જશે, સેવા માટે જ જશે.
હા, માઉન્ટ. અરે સેવા નહીં, સેવા તો બધી અમારી જ છે.
અમારી છે સેવા
એટલે આટલી સેવા તો મારે કરવાની કી.
આ તો કેવું ખબર છે, ડોલ ભરી પાણી હોય ને એમાં રહીનો દોણો હોય ને એટલી જ સેવા તમારી છે, બાકી ડોલ
હા
એટલે
ભરી પાણી તમારું જ છે.
હા, એટલે તમે તાર ડોલ ભરી તૈયાર રાખજો, રહીનો દોણો મોયમું નાખ્યું.
અમારું તે પાણી બધું ઉપાડીને અમે લાયા.
અરે પણ મફુજી અત્યારે હાલજો, કેમ કઉ છું.
વાઘુજી ચેવી વાત કરો છો, મારા પર વિશ્વાસ નહીં તમને? આ તો ચેવી વાત કરો ભલા આદમી.
અરે બાપુજી, હું
લ્યો અમાર તો નહીં આ બુદ્ધાણી.
હારું હારું, બેહી જાઓ.
અંતાણી.
ઉભા રહો કે યાર, હું સમજાવું.
હા, તો મારી વાત સાંભળો.
યા.
આ હોટલનો ખર્ચો તમારો છે ને, હું એને ખબર ના પડે હું.
હવે એને તો કેવું પડે કે.
અરે કહેવામાં મજા નહીં, આ તો હવે અમારે કહેવું નહીં તમને.
હવે
અમુક અમુક તમારા વિરોધીઓ છે કે મફુજીની ચા હશે ને તો અમે નહીં પીવા લ્યો.
નહીં પીવા જો અરે મફુજી, આ તો બધી વાતો થતી હોય.
એવા તો મેં ચો ટસકા સોડ્યા છે યાર.
અલ્યા ડાબડી મોટા મફુજી આવી જાય, ખબર નહીં પડતી, બેહી જો હટજો.
ફૂમતા કાકા, હભળો મારી વાત કે 40 થી 50 હજાર વાળી હોટલમાં જોય ને તો મારું નામ તો બહાર પડવાનું જ છે કે ગામમાં બધાને કહે કે નહીં કે.
હા, ના ના મફુજી, જમણા હાથથી સેવા કરતા હોય ને તો ડાબા હાથને ખબર ના પડવી જોવે. અમે કેવડું મોટું આયોજન લઈને બેઠા છે ને કમી ના કહી દે આખા ગામમાં.
વાઘુજી, તમારી ભૂલ છે. અત્યારે સેવા કરતા હોય તો જાહેર કરવી પડે અને જાહેર કરેલી હોય ને તાણે તો પબ્લિક શીખે જ કે આવી રીતના સેવા થાય, નકર કોઈને ખબર નહીં પડતી.
એમ નહીં મફુજી, એ હારા માણસો બાકી એમ હું એમ નહીં કહેતો, આમ તો ખાવાની ખબર નહીં પડતી.
ઓન પડે છે.
એ બોલતી છે યાર પેલા હો, તું કઈ નહીં ધમકાવે, મને ખબર છે.
એટલે શાંતિ રાખો કે મફુજી, આપણા ઘરના સેવા છે.
હા
આ વાયન ખબર પડે ને તો બધું ઊંધું થાય, તમે સમજતા નહીં.
એટલે તમે કહેવા શું માંગો છો એ ના કહું નહીં કહું ભાઈ.
હા,
હા, શાંતિ શાંતિ.
શાંતિ હવે બેહો હવે.
આવ.
બે
હાર હાર.
એ એટલે આ મફત હું લઈને હેડ્યો છું ડાબડી મુઢા, તો મારા સામે પાવર કરવાનો?
હે, એટલે મારો સપોર્ટ નહીં લ્યા, કહી દઉં બધાને, કહી દઉં.
હા, તારો સપોર્ટ ક્યાંથી હોય ભિખારી? તું તો મફત હેડ્યો તો તારા ભાઈબંધ હંગા છે.
હું શું હેડ્યો, હું શું હેડ્યો, પણ મારે બધાને કહી દેવું છે, મારે જાવું નહીં તને જવા દેવો નહીં લે. હવે
કઈ દ્યો તને ખબર પડે. હેડો ઓય, હમણાં હાલ ધૂળ વાળા થો છો કે નહીં થતા કઈ દ્યો.
એટલે અમે થા ધૂળવાળા એમ, અમે થા એમ.
હા, હાજા નહીં જો
એટલે બધી મજાક મિલજો અને હવે હેડો
એય, હેડો હેડો લે હવે.
બે જામ.
બેહી જાજો.
હેડો.
એ વાઘુજી, મને કોઈ વાત નહીં કરવાની.
હા, તમને વાત કરવાની છે, ગાડી ધીમી ચલાવજો એમ કઉ છું.
કરો. હારું હો હો, વાત સાચી.
હો, આપણે બધા ભાઈઓ છે.
બે જોડો.
અરે હરી કેવા બારી બેહી ગયા તું કા હરી?
અલ્યા ભાઈ, અમે કોઈ નહીં બેઠા, લ્યો તમારે બેહવું છે?
ના ના બેહો લે.
આયા.
ભાઈ, ઉતરો બધા.
કેમ ઉતાર્યા ખેગારજી?
હા, પેટ્રોલ નખાવા જવું છે.
કેમ ઉતાર્યા?
ઉતરવું પડે, ઉતરવું પડે.
બાબુજી.
પણ આ તો સીએનજી ભરવાનું છે, આપણે તો ઉતરી જવું પડે.
અરે નિયમ છે, ઉતરવું પડે.
હું બેઠો તો હેડો.
અરે મફુજી, કોઈ ના બેહાય, કાયદેસર ઉતરવું પડે.
એવું છે?
હા બાબુજી, પેટ્રોલ ના પૈસા.
હું આવું હો, હું આવું.
હા હા
મગજથી કોમ તો હેડું જાય છે.
હું કઉ છું, હું પેટ્રોલ ના પૈસા આલીને આવું એટલે ઘણા હોય બધાને હાથવજો.
હે, જા તું.
ભાઈ, 2000 નું નાખો હેડો.
એટલે યાર 1000 નું નખાવું તું કે?
અલ્યા ભાઈ, 1000 રૂપિયાનું ના ચાલે, કોઈ વાત કરો છો? માઉન્ટ આબુ જવાનું છે.
હા, એ તો અમે અમારે જ નખાવાનું છે, તમે 20,000 નું નખાવશો તોય.
તો પછી
હે ખેગારજી, કેમ ગેસમાં ગાડી રાખતા નહીં હારી?
હા ભાઈ, મને ગેસમાં ગાડી નહીં ગમતી. પેટ્રોલમાં ગાડી રાખું ને તો એન્જિન હચવાય સારું. તેમાં તો 15 રૂપિયા લઉં છું કિલોમીટરે.
લે ભાઈ, સેવા જ આગળ આવે અત્યારે, બીજું કોઈ આગળ ના આવે.
હે ભૂમતા કાકા, તારા લાગી જબરજસ્ત.
હે, તરસ લાગી છે?
ઓય.
અરે કોઈ ના થાય, હું શું ડ્રાઈવર માં.
વાત સાચી છે.
એ ગમે એવું હોય, તરસ લાગી છે મફુજીને.
એ ફૂમતે બેસજો ને યાર.
હે,
મફુજીને તરસ લાગી છે.
એવું છે?
હા,
એ તો આગળથી પાણી લઈએ, બેસજો ને. તારે તરસા થઈ જાય, હજુ તો કિલોમીટર હેડ્યા નહીં.
હેડો, તારા તો લાગે ભાઈ.
હા
અરે જો કે હરી વાયરો ખાવા બારી બેહી જશે.
લ્યો ભાઈ, કાચ વાસી દે એવું હોય તો.
ના ના યાર, બે બે બે.
ના ના, તમે તાર વાયરો ખો.
હેડવા જાઓ.
હરીજી, ખરેખર ઘણા વર્ષે માઉન્ટ આબુ હેડ્યો છો ને, તો એ પોકતે પહેલે એક બિયર નું ડબલું લઈ અને બિયર પી જવું છે.
વાઘુજી, શું બોલી કરીશ મેં?
હા. હા,
મેં શું બોલી કરી છે?
બિયર દારૂ ના આવે તમને કહું.
હા, ખેગારજી ગાડી ઉભી રાખો, ખેગારજી ગાડી ઉભી રાખો.
અલ્યા દારૂ કહેવાય યાર.
ચંપણ
એ પણ એ જવનું પાણી કહેવાય.
ના, ઉભી રાખો ગાડી. ફૂમતા કાકા, ખેગારજી ગાડી ઉભી રાખો.
એટલે ભૂપતજી, તમે લગીને શરમ આવે લે? તાણી નહીં કોઈ કણ બિયર પીવા જાતા વાત કરો છો તે.
તાણી અરે પીવો ઘેર લઈ લઈ પીવો ભલા આદમી, હાલ પીવા નહીં જતા, ફરવા માટે જશે આપણે.
હા,
ફૂમતા કાકા, મેં તમને કીધું તું કે દારૂની વાત આવશે તો મેળ નહીં પડે.
લાખ રૂપિયાની વાત કરી તમે.
નહીં પીવાનું.
અરે મફુ,
અરે એમ તો ભાઈ મફુજી, પેલા બલ્લુ મને અનંગાત લઈ જતો હતો રતનપુર બોર્ડર, તોય હું ના ગયો.
ના
એ કાળિયો હમણાં પીને રસ્તામાં પડ્યો હતો.
બલ્લુ નહીં પીતો, બલ્લુ નહીં પીતો.
પીવે છે લ્યો.
અરે નથી પીતો.
એટલે હવે બસ મારી વાત સાંભળો, માઉન્ટ આબુ પહોંચી અને દારૂ કોઈ નહીં પીવાનો એમ ને?
કેટલા કેટલા શરત?
ના એટલે ના.
એવું છે એમ ને?
ઓવે
આ તો હાથવીને રાખજો, પછી જો કોઈને પીધો ને તો મજા નહીં આવે.
અહીંયા પણ નહીં પીવા આપણે.
દારૂ જે પીહે એને એકણ ઉતારી મેલવામાં આવશે.
એમ નહીં મફુજી, અત્યારે પોખરા ઉપર લઈ જવાનો, આમ પછી રગડી મેલવાનો એને.
હા,
ના, એવું તો ના કરાવરાય, પણ એ ઉતારી દેવાનું,
એ ના,
મેલીને આવતું રહેવાનું.
એના ભાડે ઘેર આવે.
હવ
હા, એ તો વ્યવહાર છે.
બાકી હું તો અમે નહીં પીતો લે.
એ જો બોલતા નહીં, બધા ઠરી ગયા છો.
એટલે શાંતિ.
મારી વાત હોભળો, બોલતા ચાલતા રહો, આપણે મોજ કરવાની છે.
ઓવે
વાત સાચી વાઘુજી, બોલતા ચાલતા રહેવું અને 25 રૂપિયા ગહાતા રહેવું.
એ તો ભાઈ એની વાત મેન છે હો.
હા
અને તો હવ હવની મરજી.
વાઘુજી એમ નહીં, મારી વાત સાંભળો.
હા
હવે કોકના અંગા હેડ્યા ને તો સટ દઈને આપણે ગાડીમાં ના બેસી જવાય, 25 રૂપિયા ખીચાના ગહાવું પડે.
ઓવે ઓવે, કહાવું પડે, કહાવું પડે.
વાત સાચી ખોટી?
એમ તો ભૂમતા કાકા તમને એક સાચી વાત કરું હું, અમારું ઘર ઠેઠથી ગહારા વાળું હો.
એ એ કહારા વાળું કહા.
હા, મારા કાકો એટલો ગહારો વેઠતા અને હું એટલો ગહારો વેઠું છું. હા,
તારી ભાઈ હું કદી ખવડાવવા પીવડાવવા પાછો પડું?
અરે ભૂપતજી, એમ તો હું કોઈ દાડો પાછો નહીં પડતો.
એ હરીભાઈ, આપણે માઉન્ટ થી પછી કઈ બીજે જવું છે?
હા, અરે માઉન્ટ જવાની વાત નહીં, હાલ વાત છે ગહાવાની.
હા,
હા, અને પરપારા પૈસે દિવાળી કરવાની હોય તો હું કા ના પાડે વાઘુજી?
વાપર્યો વાપર્યો હરીભાઈ.
મારી વાત હોભળો.
હે હરીભાઈ, કીધું કે આમ તો પથરા અત્યારે ઘણા ગા હોય છે.
હા, અરે પથરાની વાત નહીં, માણસો ગહાઈ ગયા માણસો, તોય ઘર નહીં બાપુજી અત્યારે કોઈ.
હવે ના ના, હું શું કહેતો તો
અરે ભૂમતા કાકા તમે શું બોલ્યા?
એમ નહીં, આપણે આ માથાની ને કરતરની બધી ગોળીઓ લઈ લીધી હોત તો
હા, હું લાયો છું એ તો કોઈ ઉલટી થાય તો કેજો.
એવું.
ફૂમતા કા માથું ચાણી ચડે કે મોણા ટેન્શનમાં હોય તાણી.
હે
હવે મારા મફતમાં ફરવાનું છે તો મને શું ટેન્શન હોય ભલા આદમી?
ઓય ઓય,
હા,
હા, આ જીવનથી બધા મફતમાં ફર્યા હોય એટલે.
ખા પીવાનું મળી રહે ટાઈમે.
ભાઈ એવું ના હોય.
અને એમાં અમુક અમુક તો કૂતરાને કટકો રોટલો નહીં નાખતા ને કે અમે ગહાઈ ગયા.
વાત સાચી છે.
આવી વાતો હોય છે ખેગરજી, શું કેવું?
વાત સાચી છે.
બાપુજી, વળતે આપણે અંબાજી.
હા.
ઓવે, અને કે આપણે ચોટીલા.
એટલે એ તો
બાપુજી, તમને સાચી વાત કરું હું?
હા. બોલો.
ગહારા બાબતે કોઈના બાની તાકાત નહીં કે હરી હોમે વાગડી કરી કે હા.
એ એટલે મને કોઈ કીધા જેવું નહીં હો પાછું.
અરે બધી ખબર છે, બધી ખબર છે લ્યા. કોઈ કીધા જેવું તમારે નહીં એમ કહો.
એટલે હું ખબર છે લ્યા ભાઈ તમને?
અરે તમને હજી આખી મારી ખબર નહીં હોવે. અલ્યા બોલ બોલ કરો એટલે લ્યા.
એ હારી રીતે હું તમને ઓળખું છું ભલા આદમી.
અલ્યા તમને બધા હારી રીતે ઓળખે છે.
અલ્યા આ ઠેલો
તમને એવું લાગે છે કે હરી વાયકણ મફત આવે છે, મફત આવે છે.
બધાને
હરી કોઈ મફત નહીં આવે લ્યા. આ ગાડીમાં જેટલું પેટ્રોલ થાય ને એ બધું પેટ્રોલ હરી આલવાનો છે.
એટલે તું પેટ્રોલ આલે છે તારા મનમાં એમ કે અમે મફત આયા છે એમ?
ઓવે.
અલ્યા તમારા જેટલાને ખાવાનું છે ને એટલા બધા પૈસા મારે આલવાના છે.
એ ખેગારજી, કેટલા કિલોમીટર ગાડી હેડી? કેટલા?
અરે બાપુજી, અલ્યા સાઈડમાં રોકી ભલા આદમી.
ના ના, અમન કી છે, અમન કી છે.
ખેગારજી ઊભી રાખજો.
એની પેટ્રોલ કેટલું?
ગાડી ઊભી રાખજો.
Petrol, petrol.
એટલે પેટ્રોલ તો ફૂલ જ છે યાર.
ખેગારજી ઊભી રાખજો ગાડી.
હા હા, સાઈડમાં કરું.
સોયલા ઊભી રાખો.
ખેગારીયન કોઈ ભરભરા પૈસા દિવાળી છે ભલા આદમી.
કોઈ એમ કોઈ એ મફતમાં હેડી રાશી હોય કણ એમ તો ગાડીના પૈસા જ ગણવા છે કે.
હવે ખેગારજી, એક જણો કહે છે હું ખવડાવું છું, એક જણો કહે છે હું પેટ્રોલ પુરાવું છું. આ છે શું બધું?
અરે મફુજી, તમને ના ખબર પડે, આ તો બધા મફતમાં હેડ્યા છે.
કઈ ગયો લે. અરે કોઈ ધૂળે લેવાનું નહીં, એક રૂપિયો મારે લેવાનો નહીં ભાડાનો.
હા, તું તો મફતમાં હેડ્યો છે, મફત હોય કણ ચમ.
અરે હરીભાઈ, મફતમાં જ આવું છું ખાલી ગાડી લઈને. તો પછી અલે ભાઈ, વર્દીમાં નહીં આવતો, વાત કરો છો.
ચમ મફત એટલે?
ખાલી ગાડી જ મારી છે.
એટલે જવા દો કે યાર, આ ખોલજો ઢોકળું.
એ ખેગારજી, આ પેટ્રોલ નહીં આવતું મોય?
હા?
પેટ્રોલ નહીં આવતું?
અરે પેટ્રોલ ના પૈસા મેં આલ્યા છે.
આ તે નવાઈ નહીં કરી, મારી ગાડી નહીં ગહાતી.
એ કહા આમ તો તમારી ગાડી નહીં કહાતી. આ બે પ્રભુના માણસો કેવરોય કે તમને મફતમાં લઈને હેડ્યા છે તાણે. અને હરીભાઈ, તમે પેટ્રોલના પૈસા આલીને કોઈ નવાઈ નહીં કરી. લે તમારા બધા ખાવાનો ખર્ચો મારે કરવાનો છે. અને પૂછ, 5000 રૂપિયા રોકડા આલ્યા છે મેં હાલ.
અરે મફત માણસ કોઈ દાડો ખર્ચો ના કરે, આઈ ગયા છે જો કે.
અલ્યા તું પૂછ કે ખાલી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે અંદર અંદર લડશો ને લ્યા, મને કોક ડાયલમાં કાળું લાગે છે.
અરે કોઈ કાળું નહીં મફુજી, આ બે માણસો રહ્યા ને એના મન મોટા છે તો તમારે જેવા મફત હંગાત લાયા લ્યા.
વાત સાચી છે.
અરે મજા નહીં આવે. અરે
અરે મજા તો અમે નહીં લાવી તાણ.
શાંતિ રાખો, અંદર અંદર લડશો ને, મેન પોઈન્ટ બાકી છે.
એ મફુજી, બધું પટી ગયું, બેહી જાઓ ને.
નહીં પટ્યું વાઘુજી, નહીં પટ્યું.
બાપુજી.
હા.
બાપુજી, બધું વેરાઈ જાય, હાડે ને બેહી જાય.
ના, વેરી નાખવું છે ભૂમતા કાકા.
કેમ?
વેરવું છે.
અરે
તમે શેનો ખર્ચો લીધો છે?
પેટ્રોલ નો.
પેટ્રોલ નો ખર્ચો તમારે.
હા.
તમારે શેનો ખર્ચો છે?
મફુજી, જેટલું ખાવાનું થાય ને એના બધા પૈસા મારા આલવાના છે.
તમારે હાલવાના છે.
તમે બે.
અરે બધો ખર્ચો અમારો જ છે, બેહી જાઓ ને, તમે તાર ચિંતા કરશો નહીં.
ખેગારજી, તમારે શું ખર્ચો છે?
માર ગાડી નહીં આવતી મફત?
હા, તમારી ગાડીમાં બતાવે છે. ભૂપતજીને ખાવાનો ખર્ચો છે, હરીભાઈને પેટ્રોલ નો ખર્ચો છે અને હોટલમાં રહેવાનું ભાડું જે થાય એ ખર્ચો મારો છે. તો પછી આ બે જણાનો ખર્ચો શું છે?
એટલે મૂર્ખો, હાર્યું તો તમે વિચાર્યું જ નહીં. કોને કહેવાય કે કૂતરાનો સંગ હેડ્યો કાશી.
અરે અમારો ખર્ચો છે ને, અમે બધા ભાઈઓને લઈને નહીં હેડતા ફરવા.
અમારો ભાવ
ત્યાંમાં છેલ્લા પડખે બેઠા છે, ભયન લઈને હેડ્યો હોય તો મોહલ્લી સીટમાં બેઠો હોય.
અમારો ભાવ મોટો નહીં.
જગ્યા તો આલવી પડે કે યાર.
હા?
જગ્યા તો આલવી પડે.
કને તમારા જોડેથી જગ્યા લીધી છે?
તમે.
હા?
તમે.
અમે ક્યાં લીધી છે?
તમે જ બધી જગ્યા લઈને બેઠા છો.
કેમ આવું કર્યું તમે?
હા?
ગાડી ગાડી.
એટલે અમે ફરવા નહીં લઈ જતા.
આજો કે હરી હરી જો વાયરો ખોઈ છે, બારીએ જો બેઠા છે. એ લ્યા, ઊભી વાત તું મારું માથું ખાઈ ગયો છે લ્યા. હે, કેમ આવું તમે નાટક કર્યું કાજો?
મારી વાત સાંભળો, અમારો ખર્ચો શું?
અરે ભાઈ, વારો મેન પોઈન્ટ કેટલે છે, કમાવાની સ્કીમ છે આ બે જણાની. એના ગુંજા ફેદો કશું નહીં હોય મોય.
હા બાપા, આમાં શું કમાવાનું હોય?
એ પૈસા લાવો મારા.
એટલે ભયાના પૈસા વળી અમે કમાતા હશે.
બાપુજી, હવે તો હાસુ બોલી દો.
ખેગારજી, પોસ મારા છે.
પણ તો મેં તો કોઈને ખોઈ નહીં આવ્યું, હું તો ઘેરથી લઈને આવ્યો છું.
એ બધા હોય હતા, હાલ દીધા હોય એમને.
એ પોસ મારા હતા.
એ મારા 3000.
એ બધા ભેગા છે યાર.
બિયર નહીં પીવાનું, માઉન્ટ આબુ જઈને બિયર નહીં પીવાનું. ઓકા મુઠા, શરમ આવે છે લ્યા.
બાપુજી.
મમતા કાકા, હમણાં આવો. આ તમે બે જણા અમન બધાને લઈને હેડ્યા છો પરવાસ, તો તમારે ગુંજમ થપ્પા હશે કે?
કશું નહીં.
હે?
કશું નથી.
આલ લે ભાઈ, કેટલા પડ્યા છે?
અરે
8 પનોતી, એ 100 રૂપિયા લાવો.
બારકા પૈસે દિવાળી કરવી છે વાને જોકી લે, હમણાં મેલું છું હમણાં.
ખેગારજી.
હા.
વાત કહું.
ભાઈ, મને કોઈ નુકસાન જ નહીં.
ચામ?
મારી ગાડી 20 કિલોમીટર આવી છે અને 2000 નું પેટ્રોલ નખાયું છે.
આ તો તો પટ્યું.
હા.
મારા 3000 રૂપિયા બાપુજી, 3000 રૂપિયા.
એ આ બે જણા પાસેથી લેવાના તમારે.
એ લાવ લ્યા.
એ તો મારા છે ભાઈ, મેં 5000 આલ્યા હતા, હજી તમે ગાધું નહીં.
અરે પણ હું શું કા કહી દઉં હેજી હેજી બાપુજી.
તમે નતા કહેતા કે ઠેઠથી મારા કાકોએ ગહાતા હતા અને હું એ ગહાઉં છું એટલે હોય તમારે ગહાવું પડશે. બોલો, ગહાવો.
આ ગહારો તમે વેઠી લો.
મારા કાકાની શોખન કાઠું ચાલે છે, હાલ કાઠું ચાલે છે આવું.
તો પછી આવડી મોટી મોટી વાતો કેમ કરતા હતા ગહાવાની?
બાપુજી, મારી વાત સાંભળો, એમ હાવ ગહાવા નહીં દેવા હરીભાઈ. એ પેલા 100 રૂપિયા લાવો લે, 100 રૂપિયા લાવો હરીભાઈ.
શરમ નહીં આવતી?
લ્યો, પકડો.
તમને નહીં આવતી લે.
આ 1100 રૂપિયા તો રાખો તમે, અને બાકીના પૈસા આ ડાબડી મુઢા જોડે થી ને આ ઓકા મુઢા જોડે તમારે પડાવવાના.
એટલે યાર 1000 રૂપિયા ઓમો છે એના, ઈ તો આલજો. 2000 નું પેટ્રોલ ભરાયું છે એને બાપડે 3000 આલ્યા હતા.
લ્યો હરીભાઈ, આ 1000 રૂપિયા તમારા બસ.
તોય મફુજી 900 રૂપિયા નુકસાન આવે છે મને હેજી વેજી.
એ સમજી લેજો કે જાણે તમારા કાકા ગહારો બેઠો હતો.
હવે તમાર ઘર ઠેઠથી ગહારા વાળું છે એટલે 900 રૂપિયા તો વધો ના આવે.
ઓ તારી ગહારા વાળું ઘર એમ લ્યા. હે શું છે લ્યા? બનાવવાના ધંધા કર્યા છે તમે લ્યા?
શું હરી?
ભયાન લઈને હેડ્યા હતા ફરવા, બરોબર? એટલે હાથ ના ઉપાડો, નકર પછી હાથ સાઈડમાં પડ્યા છે તમારા.
હવે હાથ મું ઉપાડ્યો. હું જાતો તો મનાલી મારા ભાઈબંધ અંગાત ફરવા, તો મને આખું બાજુ ફેરવી નાખ્યું. મન કે હેડ આપણે આવો પ્લાન બનાવીને અને વાયના હંગાત જા. અલ્યા, મને ઈકણે ના જવા દીધો, ઘરનો નહીં ઘાટનો નહીં કરીને મેલો તે.
ઓ હો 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 હો, ડાબડી મુઢા, ઈકણે તું મફત હેડે તો નું ઈકણે તું મફત જ આવતો તો.
આ તે પણ ઈકન તો હું પોકોત ઠેઠ પોકોત, પણ હું ઈકન ના પહોંચો હું. હા.
તે ઝાકી કને રોચો છે, ઝાકી ભમરાળા.
વાહ ભાઈ વાહ, શું મગજ છે વાઘુજીનું.
મફુજી,
કોને કહેવાય કે ભયન વેચીને સણા ખાઈ જાય ને તો વાઘુજી બીજા એકે નહીં.
અરે
તમે ગમે તે કરો પણ વાન સજા મળવી જોવે.
સજા તો મળશે નહીં, મોય તમને બધાને છૂટ છે, જે તમારે સજા કરવી હોય કરો.
અરે મફુજી, સજા તો અમન મળી ગઈ. મારી વાત સાંભળો, પ્રવાસ કેન્સલ નહીં કરવો, બરોબર? આપણે ઓમ નામ હેડો, અમે બધાને પોણી પા બસ.
હજુ કેટલા તરસ્યા રાખ્યા છે અમન તે પાણી પાહો તમે? આ પાણી પાતા પાતા તો આયા છો. આ તો હવેળું છે, 20 કિલોમીટર હેડ્યા છો. આગળ હેડ્યા હોત તો પાણી જ પાવત કી.
તો તાન
અરે પણ પટી ગયો, હવે બેસી જાજો તમે બધા, હેડજો કાંઠા થઈને બેસી જાઓ.
અમે તો બેસો, પણ આ ગાડીમાં હવે તમે નહીં બેહો, તમે આવશો હવે હેડતા.
એટલે ખેગાર, ગાડી બિહાર એક નહીં બિહાર?
હા, ની બેહારું.
એટલે
ની બેહારું.
કોઈ નહીં, તમારી ગાડી છે તાણી.
પેટ્રોલ ના પૈસા મેં આલ્યા છે એટલે હું એ નહીં બેહવા જવું.
એ હરીભાઈ, 100 રૂપિયા ભાડું આલી દો, ગમે તે જાધનમાં આવશી રહી રે.
હા. એવું છે ને?
ઓવે.
તમે કહો છો એટલે આલું છું.
હરીભાઈ, એટલા અરે હમણાં નહીં હાલતા પૈસા હોય જોડે તમારા લઈ લેવાના, એટલે હાલ દેવાના પૈસા.
હા.
હા, 1000 રૂપિયા લેવાના.
ઘેર આવશો ને એટલે પેલા 900 નાર્યા 100 રૂપિયા, 1000 રૂપિયા મારે જોવી, બરાબર સમજી ગયા ને? 1000 રૂપિયા જોવી.
હેડો લ્યા, એ ઉતરો, હેડો હેડો.
એ થેલા લઈ લો, થેલા લઈ લો.
થોડા બધા માપમાં રહો ને તો મજા આવે એમ.
બસ બસ, મારા હોમે ગરમી નહીં, મારા હોમે ગરમી નહીં. હેડો.
ભૂપતજી, બેહી જાઓ.
એ એ પકડો લ્યા.
હેડો લ્યો, લ્યો ઠેલા લ્યો, હેડો. આવજો હવે રખડતા રખડતા.
અમે તો અમે બે જણા રખડેલ સજ આવશે રખડતા રખડતા.
અમે એક નંબરના રખડેલ છે કોહાડો.
જિંદગીના.
હે?
જિંદગીના રખડેલ છો લ્યા.
હા તે છો કોહાડો, શું કરશો?
બસ હવે કશું કરવું નહીં, તું આકી લેવાય.
કમાવું
સમય નહીં હારો.
સમય નહીં ને.
વાગડે ઘૂમતા કાકા, આવા પાટિયું છે અને ગમે તે જાધન આવે ને એટલે જાધનમાં બેસીને આવજો રે, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમણ મજા થઈ જાય.
હે.
ખરેખર બહુ હોશિયાર માણસ હોય ને એ હરખાઈ ના આપવા દે, અને એવો માણસ આપણે હંગાત લીધો એમાં બધું બફાણું, નકા આ ત્રણ જણા તો મૂર્ખા જ હતા.
ઓવે. ઓવે, ઓને કશું ગટા કોમ નતું, ઠેડ ઉધી નતું, અને આ મફુજીએ બધી પથારી ફેરવી નાખી.
ઈ નતા લેવાના તાણી, એટલે જાતે આપણે માર ખાઈ ગયા.
હા, મારું પોંથો પાટણ, હા.